તો આપણે સાંભળ્યું કે ગજેન્દ્ર ભગવાનના ચરણમાં કમળનું પુષ્પ અર્પણ કરે છે. ભગવાને સીધા જ ગજેન્દ્રને સૂંઢ પકડી ખેંચ્યો, સાથે મગર પણ ખેંચાઈને આવ્યો. તમ વીક્ષ્ય પીડિતમજઃ સહસાવતીર્ય સગ્રાહમાસુ સરસઃ કૃપયોજહાર ગ્રાહાદ વિપાટિત મુખાદ હરિના ગજેન્દ્રમ સંપશ્યતામ હરિરમુમુચ દુસ્ત્રિયાણામ. ભગવાને તરત જ અરિણા એટલે કે સુદર્શન ચક્રથી ગ્રાહાદ વિપાટિત મુખાદ ભગવાને ગ્રાહનું મુખ કાપ્યું અને ગજેન્દ્રને મુક્ત કર્યો. અને થોડા જ સમયમાં બંનેના દેહ છૂટ્યા. એમાંથી બે મહાપુરુષ ઉત્પન્ન થયા, પ્રગટ થયા અને ભગવાનને પ્રણામ કરી ચાલ્યા ગયા. પરીક્ષિત રાજા પૂછે કે આ બે મહાપુરુષો કોણ હતા? ત્યારે સુખદેવજી કહે કે આ બંને જે મગર છે એ પૂર્વજન્મના હુહુ નામનો ગંધર્વ. યોસૌ ગ્રાહ સવૈ સદ્યઃ પરમાશ્ચર્યરૂપદૃક મુક્તો દેવલશાપેન હુર્ગંધર્વ સત્તમઃ. પૂછ્યું કે તમે કોણ? તો કહેવા લાગ્યા કે હું હું નામનો ગંધર્વ. આ ગંધર્વ એટલે વિદૂષકનું કામ કરે, બધાનું મનોરંજનનું કામ કરે. એમના નામ છે હા હા હુ હુ. તો કહે હું હું નામનો ગંધર્વ એક સમયે સ્નાન કરવા આવ્યો, ત્યાં એક દેવલ ઋષિ આવ્યા. એ જળમાં ઊભી ઊભા રહી પ્રભુનું પ્રભુનું ધ્યાન કરે છે, સ્મરણ કરે છે. તો આ હુહુ ગંધર્વ એને મસ્કરી કરવાનું મન થયું, પાછળથી ડૂબકી લગાવી અને ધીરેથી મહાત્માનો પગ પકડ્યો. મહાત્મા ગભરાઈ ગયા, શું થયું, બચાવો બચાવો કરતા ભાગવા લાગ્યા. ગંધર્વ બહાર નીકળી હસવા લાગ્યો, બોલ્યા કેમ મહાત્મા તમે ગભરાઈ ગયા?
મહાત્મા દેવલને ક્રોધ આવ્યો, બોલ્યા, મૂર્ખ, તું મારી મસ્કરી કરે છે? તો જા, મને તારો શ્રાપ છે કે તું તે મને મગરને જેમ મારા પગ પકડ્યા છે, તો જા તું મગર બની જા. અંતે ગંધર્વ ચરણમાં પડ્યો, રુદન કરવા લાગ્યો, પ્રભુ મને ક્ષમા કરો, મેં કંઈ ખોટું કર્યું જ નથી, બસ તમારા પગ જ પકડ્યા છે. અરે સંતોના પગ પકડીએ તો કલ્યાણ જ થાય, તો તમે તો મને મગર બનાવ્યો. ક્ષમાયાચના કરી. દેવલ મુનિ થોડા સ્તુતિથી પ્રસન્ન થયા, ભલે તારે મગર તો બનવું જ પડશે, પણ તું આ જ રીતે જ્યારે ગજેન્દ્રનો એ ગજેન્દ્ર હાથીનો પગ પકડીશ ને તો જા તારું કલ્યાણ થશે. અને આજે ગજેન્દ્રનો પગ પકડ્યો તો એનું કલ્યાણ થયું. પરીક્ષિત પૂછે તો આ હાથી ગજેન્દ્ર કોણ હતો? તો કહેવા લાગ્યા કે એ પૂર્વજન્મના ઇન્દ્રદ્યુમ્ન નામના રાજા હતા. સવય પૂર્વમ ભૂત રાજા પાંડ્યો દ્રવિણ સત્તમઃ ઇન્દ્રદ્યુમ્ન ઇતિ ખ્યાતો વિષ્ણુ વ્રતપરાયણ. ભગવાન વિષ્ણુનું વ્રત કરવામાં હંમેશા માટે પરાયણ રહેનારા આ ઇન્દ્રદ્યુમ્ન નામના રાજા બેસીને ભગવાનનું સ્મરણ કરે છે અને એ જ સમયે એક અગસ્ત્ય મુનિ આવ્યા. એમને જોઈ રાજાએ પ્રણામ ન કર્યા, રાજાએ એમને પ્રણામ ન કર્યા એટલે અને ઊભા પણ ન થયા. રાજા તો મુનિ અગસ્ત્યને ક્રોધ આવ્યો, મારું આદર પણ ન કર્યું, સન્માન પણ ન કર્યું. તો એ જ સમયે એમને શ્રાપ આપી દીધો છે એમને. તસ્માત ઇમં શાપમદાદ્મ સાધો રયમ દુરાત્મા કૃતબુદ્ધિરદ્ય વિપ્રાવમંતા વિસતાંતમોંધમ યથા ગજઃ સ્તબ્ધમતિ સ એવ. તું સ્થૂળ અભિમાની થઈને બેઠો લે છે તો જા તું હાથી બની જા, મારો શ્રાપ છે. અંતે ઇન્દ્રદ્યુમ્ન નામના રાજા અગસ્ત્ય મુનિને પ્રણામ કરે કે પ્રભુ મને આ મુનિ આવો મને શ્રાપ આપ્યો, હાથી બનાવશો મને. અંતે અગસ્ત્ય મુનિ કહે કે ભલે તું હાથી તો બનીશ, પણ એ હાથીની યોનિમાં પણ તને ધર્મના સંસ્કાર તારા રહેશે અને એ ધર્મના સંસ્કારના કારણે જ ગજેન્દ્ર આજે ભગવાનની ઉત્તમ સ્તુતિ કરે અને અંતે ભગવાને ઉદ્ધાર કર્યો. આના પરથી એક વસ્તુ સમજીએ કે મહાત્માઓ જેને પણ શ્રાપ આપે છે ને એને દરેકને ભગવાન અવશ્ય મળે છે. સુખદેવજી કહે છે કે હે પરીક્ષિત, આ રીતે ભગવાને ગ્રાહથી ગજેન્દ્રનો ઉદ્ધાર કર્યો. આ કથા જે પ્રેમથી સાંભળે છે, સંભળાવે છે અથવા તો ગજેન્દ્રની જેમ સ્તુતિ કરે એને ક્યારેય દુઃસ્વપ્ન આવતા નથી. એટલે કે ભયાનક સ્વપ્ન એ આવતા હોય કોઈને કદાચ, તો ગજ જો ગજેન્દ્રની આ ઉત્તમ સ્થિતિનો પાઠ કરે તો આ દુઃસ્વપ્ન એ સમાપ્ત થઈ જાય અને ઉત્તમ પદની પ્રાપ્તિ કરે છે. આ અષ્ટમ સ્કંદના શરૂઆતમાં બીજો, ત્રીજો અને ચોથો અધ્યાય, જેની અંદર ગજેન્દ્ર ભગવાનની ઉત્તમ સ્તુતિ કરે એનું ઉત્તમ નિરૂપણ આ સ્કંદની અંદર શરૂઆતમાં સુખદેવજીએ પરીક્ષિત રાજાને વર્ણન કર્યું. ઇત્યાદિશ્ય ઋષિકેશઃ પ્રથમાય જલજોત્તમમ હર્ષયન વિબુધાનેકમ મારુરોહ ખગાગ્ધિતમ. આમ ઉત્તમ સ્તુતિ, એની સાથે જ આપણે આ ગજેન્દ્ર સ્તુતિનું ઠાકોરજીને અર્પણ કરીએ. જય શ્રી કૃષ્ણ.